ડીસામાં હવામાન વિભાગ દ્વારા ફરી બે દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને ડીસા માર્કેટ દ્વારા તમામ ખેડૂતો અને વેપારીઓને આગાહીને પગલે રહેવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. જો કે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ બનતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ડીસા માર્કેટ યાર્ડ દ્વારા વેપારી અને ખેડૂતોને પોતાનો માલ સુરક્ષિત રાખવા માટે સૂચના આપી હોવા છતાં મોટા ભાગનો માર્કેટ યાર્ડમાં તમામ પાક બહાર જોવા મળી રહ્યો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા તારીખ એક અને બે માર્ચના રોજ હવામાન પલટાશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે અને બનાસકાંઠા જિલ્લા ડિઝાસ્ટર વિભાગ દ્વારા પણ આગાહીને પગલે તમામ સરકારી કચેરીના કર્મચારીઓ અને અધિકારીઓને એલર્ટ રહેવા અને લોકોને સાવચેત કરવા માટે સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત ડીસા માર્કેટયાર્ડના સંચાલકોએ પણ સોશિયલ મીડિયા મારફતે ખેડૂતો અને વેપારીઓને વરસાદની આગાહીના બે દિવસ દરમિયાન તેમની જણસ સુરક્ષિત જગ્યાએ રાખવા માટે એલર્ટ કરાયા છે. તેમજ માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલા અનાજની બોરીઓ પણ સુરક્ષિત જગ્યાએ રાખવા તેમજ પ્લાસ્ટિકથી ઢાંકીને રાખવા માટે સૂચના અપાઈ છે. આ અંગે ડીસા માર્કેટયાર્ડના સેક્રેટરી અમરત જોશીએ જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહીને પગલે જિલ્લા ડિઝાસ્ટર વિભાગ અને મામલતદારે અમને પત્ર દ્વારા જાણ કરી હતી, જે મુજબ અમે તમામ ખેડૂતો અને વેપારીઓને વરસાદની આગાહીના દિવસો દરમિયાન સચેત રહેવા માટેની સૂચના આપી છે, તેમજ તેમની અનાજની બોરીઓ પણ ખુલ્લામાં ન રાખે તે માટે સાવચેત કરાયા છે. હવામાન વિભાગ દ્વારા જે બે દિવસની વરસાદની આગાહી આપવામાં આવી છે તેને લઈને તમામ માર્કેટયાર્ડમાં ખેડૂતો અને વેપારીઓ પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. તે પ્રમાણે ડીસા માર્કેટ યાર્ડના સંચાલકો દ્વારા પણ તમામ ખેડૂતોને વેપારીઓને શેડ નીચે પોતાનો માલ રાખવા માટે સૂચના આપી હતી, પરંતુ તેમ છતાં પણ હજુ પણ મોટાભાગનો તમામ પાક ખુલ્લામાં જોવા મળી રહ્યો છે. માર્કેટ યાર્ડમાં હાલમાં રાજગરો, બાજરી અને રાયડાના મોટા પ્રમાણમાં આ વખતે થઈ રહ્યું છે, જેના કારણે હાલમાં ખુલ્લા માર્કેટમાં મોટા પ્રમાણમાં ખેડૂતો અને વેપારીઓનો પાક જોવા મળ્યો હતો. ત્યારે વરસાદ થાય તો ખેડૂતો અને વેપારીઓની ભૂલના કારણે મોટું નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
Gujarat સરકારના હવામાન વિભાગ દ્વારા તારીખ એક ત્રણ અને બે ત્રણ બે હજાર ચોવીસના રોજ માવઠાની શક્યતા હોવાની જે આગાહી કરવામાં આવેલ છે તે સંબંધે સરકારશ્રી દ્વારા અત્રે જે સૂચના આપવામાં આવેલ તે અનુસંધાને બજાર સમિતિ ડીસાના મુખ્ય માર્કેટયાર્ડ તેમજ પેટા બજારમાં કામકાજ કરતા તમામ વેપારી ભાઈઓને અને સંલગ્ન વિસ્તારના તમામ ખેડૂતોને પોતાનો માલ સુરક્ષિત જગ્યાએ રાખવા અને ઢાંકીને લાવવા માટેની અત્રેથી સોશિયલ મીડિયાના માધ્યમથી અને એનાઉન્સિંગ સિસ્ટમ દ્વારા જાણ કરવામાં આવેલ છે.